નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. ધંધુકામાં સામાજિક કાર્યકરો દ્વારા દર્શન સોલંકીને શ્રદ્ધાંજલિ અને ન્યાય કાર્યક્રમ કરવામાં આવ્યો. અમદાવાદમાં મણિનગર વિસ્તારમાં રહેતા દર્શન સોલંકીની આઈઆઈટી મુંબઈ ખાતે આત્મહત્યા કરી હતી. તેના અનુસંધાને તેમના માતા પિતા દ્વારા સમગ્ર ગુજરાતને અપીલ કરવામાં આવી હતી કે સમગ્ર ગુજરાતમાં કેન્ડલ માર્ચનો કાર્યક્રમ કરી તેને ન્યાય મેળે અને આત્માને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ધંધુકામાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ ટીમ, એસસી એસટી વિકાસ પરિષદ, ધંધુકાના સામાજિક સંગઠનો અને ધંધુકાના જાગૃત નાગરિકો ઉપસ્થિત રહી ન્યાયની માગણી કરવામાં આવી હતી. રોહિત વેમુલા, પાયલ તડવી અને દર્શન સોલંકી હવે આ જાતિવાદી માનસિકતાનો ભોગ બીજું કાંઈ ન બને તો તેની સરકાર તકેદારી લે અને કડકમાં કડક કાર્યવાહી હાથ ધરે તેવી ઉગ્ર માંગ સાથે નારા ઉચ્ચાર્યા હતા. રિપોર્ટર તાલુકા પ્રતિનિધિ ઇમરાનભાઈ ગદાઈ, Azad Media Live, Dhandhuka.
બંધ કરો, બંધ કરો. અત્યાચાર બંધ કરો, બંધ કરો, બંધ કરો. અસ્પૃશ્યતા નાબૂદ કરો, નાબૂદ કરો, નાબૂદ કરો. અસ્પૃશ્યતા નાબૂદ કરો, નાબૂદ કરો, નાબૂદ કરો. દર્શન સોલંકી અમર રહો. દર્શન સોલંકી અમર રહો. જાતિવાદી માનસિકતા દૂર કરો. જાતિવાદી માનસિકતા દૂર કરો. જાતિવાદી માનસિકતા દૂર કરો. એસટી એસટી ઓબીસી જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ.
હત્યા કરવાનો પ્રયત્ન કર્યો અને એનું એ સમયે અવસાન થઈ ગયું છે. તો આપણે એના શ્રદ્ધાંજલિ માટે, એના ન્યાય માટે સમસ્ત ગુજરાતમાં કેન્ડલ માર્ચનું આયોજન કરેલું હતું, જે આજે ધંધુકા અનુસૂચિત જાતિ સમાજ, અનુસૂચિત જનજાતિ, એસટી એસટી લઘુમતી સાથે મળીને તેના ન્યાય માટે આજ કેન્ડલ માર્ચનું આયોજન કર્યું અને સાથે મળીને એની શ્રદ્ધાંજલિ માટે પ્રાર્થના કરી છે. અને જાતિવાદી માનસિકતા ધરાવતા આપણે જે જોઈએ તો આઈઆઈટી એક આખા ગુજરાતનું કે ભારતનું મોટામાં મોટું યુનિવર્સિટી છે, બરાબર? એની યુનિવર્સિટીમાં આવી કોઈ ઘટના બને તો એ બહુ શરમજનક વાત છે આપણા. અને આવીને એ ભેદભાવ નીતિ સાથે નાના નાના બાળકો સાથે જો અત્યાચાર થતા રહેશે તો આગામી સમયમાં આવું ભવિષ્યમાં ના બને તે માટે અમે વિનંતી કરીએ છીએ કે મોટા મોટા પગલાં લે અને આવું ભવિષ્યમાં ના બને એવા ચોક્કસ કડક કાર્યવાહી થાય. જય ભીમ.